61, 62, 63, 1863, 64, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા, 1872, 1872.
1872.
73, 73 રૂપિયા, 1873 લખો ખોડિયાર.
1873.
1505, 10, 15, 20, 25, 30, 50, 50, 50, 50, 1550, 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 22 રૂપિયા, 1622, 16, 22, 23, 24, 25, 30, 35, 35 રૂપિયા, 1635. હર્ષ.
પાકા કરી દો કોઈ.
1901, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 19, 49, 50, 19, 51, 51 રૂપિયા, 19 51 ખોડિયાર.
51 જો. ના ના, આજ મજા આવશે. હા.
1800 રૂપિયા, 1800 પાકા છે, 1800.
એક રૂપિયો નાખો.
1800 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 22, 22.
એક જ છે. મરદ કરો.
22, 23, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 65, 70, 75, 80, 80, 1880, 81, 89, 90, 91, 92, 93 રૂપિયા, 18 93.
કહેજો.
તમે નહીં?
નહીં.
18 લખો ને એને ભાઈ, તીર્થરાજ લખો.
હું તો હતો જ નહીં ને. હા, તમને લખાવો ને, તમે હતા મોટી માથે.
1893.
આને તાણું એ તાણું પડખે ને પડખે બંધ ખુલા. 1900 પાકા.
એક રૂપિયો નાખો.
1900 ને 1, 2, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 50 રૂપિયા.
આવા દો, આવા દો.
1951.
52.
52 રૂપિયા, 19 52 રૂપિયા, એક વાર, બે વાર, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 19 62માં લખજો ભાઈ ખોડિયાર.
54 ઠોકો. આપો.
1962.
હવે આ આઠ કટ્ટા એ તો ઓલું તો એક આવતું હતું.
એક હતું ઓલું.
આના 1700 રૂપિયા શરદભાઈ, જો 1700, આઠ કટ્ટા છે, 1700, 1700 પાકા, 1700, 1700 થઈ ગયા.
કોના છે? આની ભાઈ ના છે.
કોના હોય જેના કોકના છે.
1700 ને 11, 12, 13, 15, 17, 25, 26, 30, 30, 31, 32, 35, 36, 36, 37, 38, 39, 40, 41, 42, 45,
25 ઠોકો. 31 ઠોકો.
હવે આવા દો.
48, 50, 55, 1755 રૂપિયા, 1755 લખો એમાં.
આપો ભાઈ ને આપો. મોટી માન આપો.
કેવા છે?
19 તારીખ કીધું મેં ભાઈ, 1900 નથી કીધા.
આના 1900 થાય એવું છે, એમાં મૂંઝાવમાં તમ તારે. બોલો, ખરું પાકા?
મારા નહીં, 1850 પાકા કરો તમે તારે, હાલો.
1850 રૂપિયા પાકા છે, 1850, 18 55, 56, 58, 59, 60,
લંડ છે થોડું.
61 61 71.
61, 61, 61, 71, 72, 73, 74, 75, 76, 77, 80, 81, 90, 91, 1900, 1901 રૂપિયા, 1900 ને 2, 3, 4, 4, 5, 6, 7, 8, 9, 10, 1910 તમારા નથી.
હાકો હાકો. આના 19 થઈ ગયો. હા, બસ હવે રેડી. હવે ચિત્તર હાકો.
મારા તો 11 કરો.
પછી કહેતા નહીં.
11, 12, 13, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 1921
એક ઉભા રહ્યો.
આપો મને આપો.
રૂપિયા. હવે લખો ખોડિયાર.
1921.
આપો આપો.
1902, 3, 4, 5, 6, 21, 21, 22, 23, 24, 25, 26, 26, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 50, 56, એકે 56, 19 56.
એ તો ઓલા છોકરાને બે હાર જો. બપડાવે રાખો, કાપી રાખો. હા, મને જોવા જો, જોવા જો તો.
જો જો અહીંયા આવો. 19 56 થયા. 19 56 એક વાર, બે વાર, 57, 58, 59, 60, 60, 60, 60 એના નથી.
57 જો. આપો આપો આને. તો એક જ.
61 61 62 63 64 65 60 71 72 72 રૂપિયા 19 72 19 72 તીર્થરાજ.
1972.
3900 રૂપિયા પાકા છે કાળા તલ 3900 3900 રૂપિયા 3900 એક વાર 3900 બે વાર 3900 ખોડિયાર.
3900.
1851 1851
આજે આવવાનું છે ને પણ
1851 પાકા છે 52 53 50 56 58 59 60 5 70 75 80 15 1901 2 3 4 5 6 8 10 10 રૂપિયા 19 10 11 12 13 14 15 17 18 19 20 21 22 23 24 25 26 28 30 19 30. હા જોવો જોવો 19 30 31 19 32 33 34 35 36 38 40 41 19 41 42 43 44 44 રૂપિયા 19 44.
1944.
બોલો ભાઈ
ક્રશિંગ ના ભાવ.
1600 1600 1600 જો તો શરદભાઈ 1600 કોઈને 1600 કયો કયો છે આ લઈ
શાંતિ શાંતિ.
હાલો રાજુ મૂકો ભાઈ.
હાલો.
1550
હાલો. નહીં નહીં,
1550 1550 કોઈને 1400 રૂપિયા પાકા છે 1400 1400 5 10 15 20 25 30 35 40 1440 રૂપિયા 1440 જો 1440
લાવો તો લાવો જોવા જો.
તમારી ઉંમરનું છે દાદા?
1440 એક વાર 41 42 45 48 50 55 58 60 5 70 70 71 71 71 રૂપિયા 1471 14 72 73 74 75 75 રૂપિયા 14 75
હા, 41. હા તે હાલ આવો. બોતેર
જુનાગઢ છે ને કા?
1800 રૂપિયા ચેતરભાઈ 1800.
ચેતરભાઈ પૂછો, ચેતરભાઈ આપી દે. લઈ લો ચેતરભાઈ, લઈ લો.
1750 મૂકો.
એ સુલતાન અહીંયા વેવો 1770 કરો હાલ તો 1770
ના ના
હે,
1750 પાકા છે હાલો 1750 થઈ ગયા
હા 1750.
એવું કઈ નહીં. તમે પેલા હું બોલ્યા હતા?
70 70 રૂપિયા
પાકા
એને આપો.
71 72 73 74 75 76 78 80 91 90 91 92 93 95 95 રૂપિયા 1795 96 96 1800 1801 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા 1825 રૂપિયા 26 રૂપિયા 1827 28 29 30 31 32 33 34 35 36 38 40 41 42 43 45 46 48 50 18 51 52 53 54 55 55 રૂપિયા 18 55
છન્નું. હાલો કાળા તેલ.
હું કાલ મૂક.
એ નહીં કેમ તમારા એ નહીં જ છે કે હું તમને ઓછા
3800 રૂપિયા
ના ના આપણે ના લે.
જાય. મોટી માં થાય, મોટી માં થાય.
3800 3800 કોઈના
એ કે
એ ઓલામાં બિન
ભલે ને જો તારે પોહાય તો મૂકી લે.
3500 રૂપિયા, 3500 રૂપિયા, 3500, 3500 ને 5 10 25 30 35 40 45 50 50 60 5 70 75 3600 ને 5 10 25 30 35 40 45 50 50 60 5 70 36 70 36 70 36 70.
એ સુલતાન ને જોવો જો ભાઈ.
તમારા નથી.
આપવાના આપો ભરાઈ દાદા.
3670 રૂપિયા, 3670 ખોડિયાર.
લાવ્યા ને સાહેબ નું પાકું જ હોય. સાહેબ મૂકી દો આમાં 1900 રૂપિયા.
1919, 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 34 35 36 38 40 41 42 43 44 45 46 48 50 51 52 53 54 50 56 58 59 59 રૂપિયા, 19 59 60 61 62 63 64 65 60 68 70 રૂપિયા.
પાકા કરો હાલો. લખાય કેટલા ને આપો લેવું છે?
1970 ક્યાં? 1970, 1970.
લીલા દાદા નોટ કીધું ને
1970.
એને મૂકી દીધું. 69 ખોડિયાર લખો.
તમારું એકનું
હાલો સુપર માલ
અહીં બેઠા છે.
હાથ બગડે એટલે કીધું છે.
કાળા તલ.
તમારા હાથમાં પરસેવો હશે ચિત્તરભાઈ.
આમાં કાઢી દો.
આમાં કાઢી દો લ્યો.
હા લ્યો, એ પરસેવો હતો તમારા હાથમાં. માવાનો ભીનો સૂનો હશે.
હે, આનો છે એમ કઈ ભેજ ભેજમાં આવી ગયા.
કેમ એ મૂકો 4000 હાલો.
4000 રૂપિયા,
ના ના ભાઈ, એક કરો.
4000 ને 5 10 15 20 25 30 35 40 45 50 50 60 5 70 75 80 90 41 અને 5 10 20 25 30 35 40 45 50 50 60 5 70 70 70 41 70
બધા લે ને.
મારા જ છે.
41 ને 70 75 80 ને 15 42
42 11.
એ ત્રણ બધા છે હજી.
42 11 42 25 42 30 42 35 40 45 50 42 55 60 5 70 75 80 ને 15 4300 4300 ને 5 10 15 20 25 4300 ને 25 તમારા છે.
આપજો.
બે છૂટા થઈ ગયા.
43 30 4330 રૂપિયા એકવાર બે 43 30 43 30
હવે ચિત્રભાઈને પૂછી લેવા.
4330.
ખોડિયાર.
સીધું ડાયરેક્ટ ખાવાનું રેવડી ભેળું.
આના 1925 રૂપિયા હવાયો.
51 રૂપિયા મારે કયો.
અરે 55.
55 60
હા
70.
70
અને કાકા ના
મારા પાકા લખાવો.
69 79 85 90 માં લેવું.
85.
2000 રૂપિયા.
2000 રૂપિયા, 2001 2002 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 40 45 46 રૂપિયા, 48 રૂપિયા, 51 2051 2051
બે 46 51 હવે આપો એને.
2051.
52 રૂપિયા, 53 53 થયા, 55 રૂપિયા ડબલ ઘોડા.
53. હા 55 કરો. હાલ આવે જાઓ.
2055. રાધે રાધે.
2055.
સ્ટેન્ડર્ડ આવે ને જયારે વેચે ત્યારે
2 જે 5 જે 8 જે જયારે આવે ત્યારે એવું સારું લેવાનું.
સારું જ લે, એના ભાવે વેચે ત્યારે ભાવે એવો આવે ને ભાઈ.
મેં 2000 ની એક સાઈડમાં સાહેબ વેચ
ચેતરભાઈ, આપણે આમાં વહી આવો.
કરનારા બધા પગના બટકા કરી નાખે. હાથ ને પગ ને ગળું ને મોઢું.
માનસુરભાઈ ઓલા 1700 રૂપિયા પાકા છે. 1700, 1700, 1700 ને 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 1800, 1800, 1800, 1801, 1801, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 70, 1870, 71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 91, 90, 91, 92, 93, 94, 95, 1895, 1895.
1895.
હાલો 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 આવો આવો.
બહુ સારું, 2000.
1900 રૂપિયા, 1900, 1900, 1900 રૂપિયા પાકા છે. 1900, 1900 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 25, 25, 26, 28, 30, 31, 32, 1932 રૂપિયા છે.
એક રૂપિયો નાખો. તરહરાનું છે,
1932, 19 32, 33, 1933, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 50, 48, 50, 1950 રૂપિયા.
તરહરાનું છે, નાખો એમ.
શ્રી હરિ.
1950.
1880 પાકા છે. 1881, 82, 83, 85, 18, 90, 90, 91, 92, 1900, 1900, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 1940 રૂપિયા. એક વાર બે 39, 39, હે હા, 39 છે. કયો છો?
દાદા રોવે છે.
હાલો, મોટો વકલ ને હારો વકલ ઓલો પડખે છે એવો તે આના શાળી છે.
પેન્ડિંગ રાખું, મને વાંધો નથી. હલો.
ઈ જ છે એમ કયો તોય ના નહીં. 39,
કાંટો કાંટા આવે એટલે મને કહો.
મારે આ નથી ખરીદી, ખોટું વાત
39, 40 રૂપિયા, 1940. 1840 રૂપિયા પાકા છે. 1840, 40, 40, 40, 40, 41, 42, 43, 45, 48, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80 ને 15, 1900, 1900 રૂપિયા, 1900, 1900 ક્યાં તો 1900 રૂપિયા એક વાર, બે વાર, 1900 ને 1900 રૂપિયા લખો એમાં તીર્થરાજ.
લખાવો મારે 43. તારે લેતું ને 1850 કરવાનું છે.
થઈ જાય બંધ ખુલ્લા.
હા, હલ્ડ છે થોડું. આ 19 કયો.
1900 રૂપિયા. 1, 2, 3, 4, 5, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17. તમારો નથી. 1917 રૂપિયા. 19 17 પી પી. હા, ના ના, ત્રણ ટન થયું છે.
5 ટન થઈ ગયો આપડે.
હાલ્યો તને કયો તો
તારે હા, બરોબર છે, સાચી વાત છે સાહેબ.
1500 ને 1500, 1500, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 90, 1600, 1600, 2, 3, 4, 5, 6, 8, 11, 1600 ને 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 59, 60, 16, 1, 12, 5, 60, 68, 70, 75, 1675 રૂપિયા, 16 75, 16 રૂપિયા, 16 75, 75 રૂપિયા એક વાર, બે વાર, 76, 77, 78, 79, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા ખોડિયાર.
શરદભાઈ ગઈ ને રાગી જ નથી ને ભાઈ, આપણે ખોટું લઈને શું કરવું? છે એ ભરી લેવાનું, પૂરું કરવાનું કીધું. લખો લખો, હાલો. આ પાછો અમરેલી નું છે હો.
1825 પાકા છે.
ગાડીઓ ભરાવો ભરાવો વ્યાજ ભરાઈ
1826, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 50, 48, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 1880, 1880 રૂપિયા ખોડિયાર, 1880.
આપણે ક્યાં
અને 1780, 17 81, 89, 90, 92, 93, 95, 1800, 1800 ને 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 18, 55, 98, 19, 60, 61, 62, 62, 70 રૂપિયા, 1870, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા ખોડિયાર. હાલો, આનું કયો? 1880 રૂપિયા, 81, 82, 1900 રૂપિયા, 1900, 1901 રૂપિયા. તમે બે બાજુમાં 1901, 1901 રૂપિયા એમ કે.